નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના કપાસના બજાર ભાવ વિશે આ વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે.
ધારી અગિયારસો પંચાણુંથી તેરસો છન્નું, રાજકોટ તેરસો ચાલીસથી પંદરસો બાર, મોરબી બારસો એકાણુંથી ચૌદસો પંચોતેર, સાવરકુંડલા બારસો વીસથી ચૌદસો એક્યાસી, ભાવનગર બારસો સિત્તેરથી ચૌદસો પાસઠ, કાલાવડ બારસો બાવીસથી ચૌદસો ત્રેસઠ, જેતપુર એક હજાર એકાણુંથી પંદરસો છ, જામજોધપુર બારસો પચાસથી પંદરસો છ, હળવદ બારસોથી ચૌદસો એકતાલીસ, અમરેલી આઠસો બ્યાસીથી પંદરસો, જસદણ એક હજાર અગિયારથી પંદરસો પંચાણું, મહુવા એક હજાર છાસઠથી ચૌદસો, ગોંડલ અગિયારસો એક્યાસીથી ચૌદસો છાસઠ, વિસનગર બારસોથી પંદરસો એકાવન, બોટાદ તેરસો પચાસથી પંદરસો બોતેર, જામનગર સાતસોથી પંદરસો પાંચ, ખાંભા બારસો એકોતેરથી તેરસો ત્રીસ.
મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.